મોરબીના halvad માં સેન્ટિંગના કામ કરતા ત્રણ વ્યક્તિઓ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. આ હુમલાના પગલે એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે, જ્યારે બે અન્ય લોકોને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જોકે સેન્ટિંગની બાબતને લઈને માથાકૂટ થઈ હતી, ઉગ્ર બોલાચાલી થઈ હતી અને વાત એટલી વકરી હતી કે જીવલેણ હુમલા સુધી સમગ્ર મામલો પહોંચ્યો હતો. હાલ સમગ્ર મામલાને લઈને halvad પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધીને આરોપીઓને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે, જેને લઈને દલવાડી સમાજમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. દલવાડી સમાજની માંગણી છે કે આરોપીઓને વહેલામાં વહેલા તકે પકડવામાં આવે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. શું સમગ્ર બનાવ છે ને ક્યાં બનાવ બન્યો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજના સમયમાં સામાન્ય બાબતે પણ લોકો છે તે હત્યા કરવા ઉપર ઉતરી જતા હોય છે અને આ જ પ્રકારની ઘટનાઓ છે તે દિવસે ને દિવસે વધી રહી છે. ગુજરાતમાં જાણે કે કાયદા વ્યવસ્થાની સ્થિતિ ઉપર ફરી સવાલ ઉઠતા હોય તે પ્રકારની ઘટના છે મોરબીના halvad ખાતેથી સામે આવી છે, જ્યાં ગોરી દરવાજા ઈસનપુર ગામે જે સેન્ટિંગના કામ કરવા આવેલા ત્રણ ભાઈઓ હતા, તેમનામાં સેન્ટિંગના કામ અને જે ભરાઈની બાબત હતી તેને લઈને અન્ય શખ્સો સાથે માથાકૂટ થઈ હતી, જેમાં માથાકૂટ ઉગ્ર બનતાની સાથે જ આ પરિણામ બબાલનું છે તે ખૂબ જ ગંભીર આવ્યું છે. જેમાં જે ત્રણ જેટલા હુમલાખોરો હતા, આરોપીઓ હતા, તેમના દ્વારા આજે ત્રણ ભાઈઓ હતા જે સેન્ટિંગનું કામ કરવા આવેલા હતા, જેમાં રવિ સોનાગરા, જયદીપ સોનાગરા અને હિરેન સોનાગરા, તેમના ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. હુમલા કરવા બાદ તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને ઘટનાના પગલે આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા અને તેમને પહેલાં તો halvad ની જે સ્થાનિક હોસ્પિટલ છે ત્યાં ત્રણેયને ખસેડવામાં આવ્યા હતા. જો કે તેમની તબિયત વધુ લથડી હતી, તેના પગલે તેમને રાજકોટની સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. આ સંદર્ભમાં દુઃખદ સમાચાર એ સામે આવ્યા છે કે રવિ સોનાગરાનું મોત નીપજ્યું છે. આ ઘટનાના પગલે દલવાડી સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, જેને લઈને હવે જે આરોપીઓ છે નટુ પરમાર તેમજ સાહિલ નટુ પરમાર અને અન્ય એક શખ્સ, તેમની સામે હત્યાનો ગુનો નોંધી પોલીસે કાર્યવાહી શરૂ કરી દીધી છે. તેમાં દલવાડી સમાજે આ મામલાને લઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ગઈકાલે દલવાડી સમાજે આ સમગ્ર હત્યાનો બનાવ સામે આવ્યો છે તેને લઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો, સૂત્રોચ્ચાર બોલાવ્યા હતા અને બાઇક રેલી યોજીને પોતાનું વિરોધ પ્રદર્શન થકી આરોપીઓને વહેલામાં વહેલા તકે પકડવામાં આવે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે, જેને લઈને પોલીસની ટીમ હવે દોડતી થઈ છે. આ મામલામાં હવે પોલીસ છે તેમના દ્વારા જે આરોપીને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે અને હવે આગામી સમયમાં પોલીસ ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ પ્રેસ કોન્ફરન્સ કરી ખુલાસો કરવામાં આવશે. આ ન્યૂઝથી લાગતા સતત અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું, એટલા માટે નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.